અને જો તે લોકો ઉપાય નહીં કરી શકતા હોય તો છોકરા કે છોકરીના માતાપિતા પણ ઉપાય સરળતાથી કરી શકે છે. જેમણે છોકરા કે છોકરીની કુંડળીમાં બાધા આવી છે અથવા જો તેમાં કોઈ દોષ હોય. મિત્રો, હવે ચિંતા કરવાનો કોઈ જરૂર નથી. અમે જે ઉપાય કહીએ છીએ એ તમારી માટે સોમવારના દિવસે કરવું નિશ્ચિત રીતે ફાયદો આપે છે, જેથી તમારી માંગણીઓ જલ પૂરી થાય છે કે છોકરા કે છોકરી ખૂબ જ સારા દેખાય છે અને સારું કામ તો કરે છે, પરંતુ કશુંક માંગ કંઈક મદદ કરતા નથી અને તે બાળકોની ઉંમર તો સતત વધી રહી છે. તેથી તે લોકો ખૂબ ચિંતા કરી રહ્યા હોય છે અને તેમનાને તો આ બાબતે બાપને પણ બહુ ચિંતા થાય છે કે હવે મારા છોકરા કે છોકરીના લગ્ન ક્યારે થશે. તો મિત્રો, જો આવી કોઈ સમસ્યા હોય તો તમારા કુંડળીમાં કોઈ દોષ હોઈ શકે છે. તમે એ દોષ દૂર કરવા માટે શુક્રવાર અમે તમને જે ઉપાય બતાવીએ છીએ એ જરૂર કરો, જેથી તમારા કુંડળીમાંનો કોઈ પણ દોષ નાબૂદ થઈ શકે અને તમારા લગ્નના યોગ સાથે આવી જાય. 2. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે છોકરો કે છોકરીને જોવા આવે છે, પછી વાત પણ આગળ વધે છે અને બધું બરાબર મનાઈ જાય છે કે હવે આ સંબંધ નક્કી થશે. પણ જ્યારે અંતમાં વાત આવે છે ત્યારે એ વાત ચાલી જતી નથી. ક્યારેક દાજિયા અવરોધો આવી જાય છે, જેના કારણે સગાઈમાં વારંવાર બાધા આવે છે. છોકરો કે છોકરીને જોઈ લેવાના હોય છે, પરંતુ જોવાનું જ રહી જાય છે. ત્યાર પછી વાત આગળ વધી જતી નથી અને એ લોકો પાસેથી કોઈ સારું જવાબ મળતું નથી. તો આવી બધી સમસ્યાઓ ટકરાતી હોય છે અને એટલે લોકો ક્યારેક બહુ મેટા રહે છે, ચિંતામાં આવી જતા હોય છે અને છોકરા કે છોકરીની ઉંમર વધતી જ રહે છે. ત્યારે મિત્રો, આપણે તમને એક ઉપાય જણાવીએ છીએ જે તમારે જરૂરથી કરવો જોઈએ. જો તમે આ ઉપાય સોમવારના દિવસે કરી લેશો તો ભગવાન શંકર અને લક્ષ્મી માતાની કૃપાથી હું જણાવું છું કે તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થાય છે. જો આ ઉપાય એક વાર કરી લો તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે. તો મિત્રો, આ વિડિયો પૂરો જોવો. આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો થોડીક બાંધણી કરો અને આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. જેમ કે આપણે જાણીએ છીએ, દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન એ ખૂબ મહત્વનો અધ્યાય હોય છે.
પરિસ્થિતિ એવી હોય છે કે ઘણીવાર આપણા નસીબ પર અસરો પડી રહી હોય છે, જેના કારણે લગ્નમાં વિલંબ થાય છે. તો આજે આપણે એવા લોકપ્રિય અને અનુકૂળ ઉપાય વિશે વાત કરીશું જે સ્વસ્તિકના બે ચિહ્નોથી જોડાયેલા છે. સ્વસ્તિક ચિહ્ન એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને શુભ ચિહ્ન માનવામાં આવે છે. આ ચિહ્ન તમારા જીવનમાં શુભ કાર્ય લાવવાનું પ્રતીક છે. ખાસ કરીને શુક્રવારના દિવસે બે સ્વસ્તિકનો ઉપાય થવાની શ્રેષ્ઠ રીત છે. આ ઉપાય તમારા લગ્ન માટે નસીબ લાવવાનો છે. તો ચાલો હવે જાણીએ કેવી રીતે અને ક્યાં બે સ્વસ્તિક બનાવવાનો છે. સૌપ્રથમ આ ઉપાયને શુક્રવારે શરૂ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. શુક્રવાર એ શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે, ખાસ કરીને લગ્ન અને સંબંધો માટે. શુક્રવારે વહેલી સવારે પવિત્ર જગ્યા પર જાઓ. આ જગ્યા સ્વચ્છ હોવી જોઈએ, જ્યાં તમે બે સ્વસ્તિક એટલે કે બે સાથિયા એક પછી એક દ્રશ્યમાં ઘરો પર કે ભવિષ્ય માટે ચિહ્નિત કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિક્ષેપ આવે છે અને જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે, તો મિત્રો, આજે અમે તમારા માટે એક શુક્રવારના દિવસે બે સ્વસ્તિકનો ઉપાય લાવ્યા છીએ. આ ઉપાય શુક્રવારના દિવસે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે. દરેક દિવસ અલગ અલગ દેવતાઓને સમર્પિત માનવામાં આવે છે. જેમ કે સોમવારે શંકર ભગવાનનો દિવસ માનીએ છીએ અને મંગળવારે બજરંગબલીની પૂજા જેમ કરીએ છીએ, તેમ શુક્રવાર શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે, ખાસ કરીને લગ્ન અને સંબંધો માટે. થોડા જ દિવસોમાં તમારી પાસે માંગો આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતાપિતાઓને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે, પણજનજી કહેવું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને શુક્રવારના દિવસનો એક દ્રષ્ટાંત જણાવીએ છીએ, જે તમારું કામ એકમાત્ર થઈ જશે. જો તમે આ ઉપાય એકવાર કરો છો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માંગો આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવો. તો આ વિડિયો આખો જોવો જોઈએ. જો તમે એકવાર આ વિડિયો જોઈ લીધો તો મિત્રો, મહાદેવની કૃપાથી તમારા ઘરમાં જરૂર દિવાળી જેવા ઘણા શુભ કાર્ય શરૂ થઈ જશે.
તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આપણા સમાજમાં ઘણા દીકરા દીકરીઓ હોય છે જેમને પોતાની મનપસંદ હોકરી હોકરા સાથે લગ્ન કરવા હોય છે, પરંતુ તેઓને માટે ક્યારેક સારું મંગલ સુંદર દાગીનું નથી મળતું. એથી તેઓ બહુ દુઃખી થઈ જાય છે અને એ લોકો મોટા વિચારોમાં ડૂબી જાય છે, ચડી જાય છે કે તેની ઉંમર એમ જ વધી રહી છે. તો મિત્રો, એવા લોકોને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને જે ઉપાય કહીએ છીએ તે શુક્રવારના દિવસે કરવા માટે છે. મિત્રો, કોઈપણ સોમવારને તમે આ ઉપાય કરી શકો છો. જો તમે શુક્રવારના દિવસે આ ઉપાય કરી લેશો તો નક્કી તમારી જિંદગીમાં એવું શોજ મળશે જેની તમે રાહ જોઈ રહ્યા છો. જો તમે શુક્રવારના દિવસે આ ઉપાય કરી લેશો તો ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં તમારા ઈચ્છિત પાત્ર આવશે, કારણ કે એવું કહેવામાં આવે છે, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહ સાથેનો સંબંધ રાખે છે. માતા લક્ષ્મીને ખુશ કરવા માટે શુક્રવારનો દિવસ આ ઉપાય કરવા માટે બહુ જ સારો માનવામાં આવે છે. કહેવાય છે કે ઘણીવાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરતા જે ઈચ્છાઓ પૂરી ન થાય તેનાથી એ ઉપાય વધારે કારગર હોય છે. આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો થોડીક બાંધણી કરો અને આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. શુક્રવારનો દિવસ મિત્રો ખૂબ જ શુભ સમજાય છે. જે લોકો લગ્નમાં જોડાયેલા છે તેઓ પણ શુક્રવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો તેમના લગ્નજીવનમાં ઘણું સારું થઈ શકે છે. એટલે મિત્રો, અમે જે પણ ઉપાય કહીએ છીએ એ તો તમને શુક્રવારના દિવસે જરૂર કરવું જોઈએ, જેથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં ચોક્કસ કોઈ સારું આવે. આ ઉપાય છોકરો કે છોકરી પોતે કરી શકે છે. આસપાસના વિસ્તાર અને પરિસ્થિતિ તમારા લગ્નમાં શુદ્ધતા અને ન્યાય લાવશે. તમે સ્વસ્તિકના ચિહ્નોની રચના થોડું વાળીને એક તરફનો સ્વસ્તિક અને બીજા તરફનો સ્વસ્તિક બનાવવા છે. હવે તમારે બંને સ્વસ્તિકને પૂજાની ભાવના સાથે પૂજન કરવું છે.
આ માટે તમારે થોડું વિઘ્ન વિમોચન પૂજન કરવું છે. સાથોસાથ ભગવાનને પ્રાર્થના કરવી કે તમારા જીવનમાં શુભ સંકેતો અને યોગ્ય જીવનસાથી આવશે. જો તમે આ શુભ કાર્ય 3 દિવસ સુધી કરો છો, તો તેની અસરને માત્ર 3 દિવસમાં અનુભવવા મળશે. એવું કહેવામાં આવે છે કે 3 દિવસની અવધિમાં તમારું દુર્દૈવ દૂર થશે અને જીવનમાં પ્રેમ અને સાચી લવાઈફ મળશે. આ પ્રાચીન ઉપાય હંમેશા શ્રેષ્ઠ પરિણામ લાવવાનું માનવામાં આવે છે. જો તમે આ સ્વસ્તિક ચિહ્નો સાથે શ્રદ્ધા અને પવિત્રતા સાથે ઉપાયનો અમલ કરો છો, તો અંગે શ્રેષ્ઠ પરિણામ મળવાનું શક્ય છે. તો મિત્રો, આ ઉપાય અજમાવવાનો પ્રયાસ કરો અને જો તમને સફળતા મળે તો કમેન્ટમાં અમને પણ જણાવો. શુક્રવારે રાત્રે આ ઉપાયથી બધું થાય છે અને આ ઉપાય તો ઘણા લોકો કરી ચૂક્યા છે અને તેમને સારું પરિણામ મળી ગયું છે. મિત્રો, જો તમે પણ શુક્રવારની રાતે આ ઉપાય કરવા માંગો છો, તો પહેલા સારી રીતે સમજી લો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. મિત્રો, આ ઉપાય વિશે જાણતા પહેલા કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ લખજો અને આ વિડિયો લાઇક કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલજો. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે અને ક્યારે કરવો છે. સૌપ્રથમ આ ઉપાયનો અમલ શુક્રવારે કરવો જોઈએ. શુક્રવાર એ ખાસ શુભ દિવસ છે, જે લગ્ન અને ભાગ્ય માટે લકી માનવામાં આવે છે. તમારા ઘરનો એક પવિત્ર અને શુદ્ધ સ્થળ પસંદ કરો. આ સ્થાન એવું હોવું જોઈએ જ્યાં તમે આરામથી બેઠા અને એકાગ્રતા સાથે ઉપાય કરી શકો. હવે 2 સ્વસ્તિક બનાવવાનો પ્રોસેસ શરૂ કરીએ. એક સ્વસ્તિક એ તમારા આજના જિજ્ઞાસાને તથા બીજું એ તમારી આશા અને શુભકામનાને પ્રતીકાત્મક રીતે દર્શાવશે. આ 2 સ્વસ્તિક નિમ્ન ખ્યાલ અનુસાર બનાવો. પ્રથમ સ્વસ્તિક તમારા ઘરના પ્રવેશદ્વાર પર અથવા દિવાલ પર કોઈ પવિત્ર જગ્યા પર બનાવો. બીજું સ્વસ્તિક ઘરની અંદર એવી જગ્યા પર બનાવો જ્યાં તમને લાગે કે જીવનમાં નવો આરંભ થાય. આ સ્વસ્તિક હમણાં બનાવતી વખતે લાલ અથવા પીળા રંગનો ઉપયોગ કરો, જે શુભતા અને સકારાત્મકતા લાવે છે. બંને સ્વસ્તિક બનાવ્યા પછી થોડીવાર પ્રાર્થના કરો. ભગવાનની કૃપા માટે પ્રાર્થના કરો અને દિલથી લખો કે તમારું આદર કેળવણી અને તમારી સાથે ભાગ્ય વધારશે. આ પ્રાર્થના પહેલા 3 દિવસ સુધી સતત શુક્રવારે કરો. આ ઉપાય 3 દિવસ પછી ઉત્તમ પરિણામ લાવશે અને તેમ છતાં તમારા જીવનમાં યોગ્ય જીવનસાથી આવવાનો માર્ગ ખુલે છે.
વિશ્વાસ સાથે આ ૨ સ્વસ્તિકનો ઉપાય અજમાવો અને તમે જોઈશો કે સમય સાથે તમારા જીવનમાં પરિપૂર્ણતા આવશે. શુભ શક્તિ અને પ્રેમ સાથે તમારું જીવન આગળ વધે છે. મિત્રો, આ ઉપાયથી તમારે શ્રેષ્ઠ પરિણામ મળે તે હું આશા રાખું છું. કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવીને તમારા અનુભવ સાથે અમારો માર્ગદર્શક બનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન જાઓ. મંગળમય જીવન માટે ૨ સ્વસ્તિકનો ઉપાય અજમાવો. તો મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનને સબસ્ક્રાઇબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં મોગલ, જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડિયો પૂરો જોવા માટે તમારો આભાર.